જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અડવે પ્રગટ્યા માં. ઓમ જયો જયો મા જગદંબે. મૈયા દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, હો મૈયા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હરે ગાયે હર મા. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. આ સર્વ મારા દર્શક મિત્રોનું, અમારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલ ઉપર લાગ્યા રહેલા અમારા મહાનુભાવો, અમારા વડીલો, ખૂબ જ મોટી ઉંમરના નિવૃત્ત ઓફિસરો, મહિલાઓ, બહેનો, માતાઓ, સર્વ પ્રકારના વ્યક્તિઓ મારી ચેનલમાં લાગી ગયા છે મિત્રો. તો એ આપ સર્વ મહાનુભાવો, દર્શક મિત્રોનું હું મારી ચેનલમાં હાર્દિક અભિવાદન કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો, પધારો અમારી ચેનલમાં અને ખૂબ જ જ્ઞાન મેળવો. આપ નવા દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આપે સબસ્ક્રાઈબ અમારી ચેનલ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો. બેલ બાજુમાં બેલ છે, બેલને દબાવીને ઓલ ચાલુ કરી દો, તો અમારી ચેનલ ઉપર અનેક પ્રકારના ગીત સંગીતના પ્રોગ્રામો અમે આપી રહ્યા છીએ અને એક એક બાબત થિયરીની પ્રેક્ટિકલ ધીમે ધીમે આપ સર્વને હું સમજાવી રહ્યો છું. અને તે આપે કોમેન્ટ ઉપર લખ્યું છે કે આપે મારી ભણાવવાની શીખવાડવાની રીત ખૂબ જ પસંદ કરી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આપ અમારી ચેનલમાં આવી રહ્યા છો, અમને સ્વીકારી રહ્યા છો, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. દર્શક મિત્રો, અમારી ચેનલ પર આપ આપની ફરમાઈશ હંમેશા પૂરું કરવામાં આવી જ રહી છે મિત્રો. સમયની અનુકૂળતા આપની ફરમાઈશ અમે આપી રહ્યા છીએ મિત્રો. આપનાથી અમારી ચેનલ સજી રહી છે મિત્રો. તો આપના સૂચનો, આપની ફરમાઈશો, આપની ફરિયાદો પર અમે ધ્યાન આપી રહ્યા છીએ મિત્રો. નવરાત્રિ આવી રહી છે મિત્રો અને હું ગરબાના ક્લાસ આપી રહ્યો છું. તો આજે મિત્રો જે ખૂબ જ ગવાતી, દેશમાં પરદેશમાં ગવાતી આપણી આ પ્રાચીન આદ્યાશક્તિ મા ભગવતીની આરતી હું આપ શીખવાડવા જઈ રહ્યો છું. આગળ આપણે મિત્રો સાંભળ્યું તે રીતે આ આરતીને આપણે ગાવાની છે. આની અનેક રીતે ગાવાની હોય છે મિત્રો. ફાસ્ટ લયમાં ગાઓ, મધ્યમ લયમાં ગાઓ, ધીમી લયમાં ગાઓ, ગમે તે લયમાં ગાઈ શકાય મિત્રો. અત્યારે મેં થોડી ફાસ્ટ લયમાં મેં ગાયું છે. આપને જે રીતે ફાવે એ રીતે કરો, ગાજો. તો ચાલો દર્શક મિત્રો, ક્લાસ ચાલુ કરું છું. તો સર્વપ્રથમ બતાવું કે મેં ત્રણ કાળીનો સા કર્યો છે અને સ્વરો મેં કયા લીધા છે તમે જોઈ લો. સા રે ગ મ પ ગ પ પ પ મ ગ રે સા ની ધ રે ગ રે સા. તો આ મંદ્ર સપ્તકનો શુદ્ધ ની છે મિત્રો, અને મંદ્ર સપ્તકનો શુદ્ધ ધ લેવાનો છે મિત્રો. આ રીતે મંદ્ર સપ્તકમાં પણ ગવાઈ રહી છે. આ રીતે આ કમ્પોઝિશન મંદ્ર સપ્તકમાં પણ થયું છે. તો જો દર્શક મિત્રો, અહીંયા લખ્યું છે જય આદ્યાશક્તિ માં જય આદ્યાશક્તિ. તો જયમાં જો મિત્રો સા સા છે. તો હું ગાઉં છું, તમે જો. જય સા સા આદ્યા સા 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 શક્તિ ની સા રે. હવે સીધો જમ્પ છે મિત્રો પ ઉપર. મ પ જય પ પ આદ્યા મગ શક્તિ રે સા રે.
અને પછી અખંડ બ્રહ્માંડ દીપાવ્યા પડવે પ્રગટ્યા માં. તો ત્યાં જો સ્વર મિત્રો, તો રે ગ રે છે. અખંડ રે ગ રે બ્રહ્માંડ ગ મ દીપાવ્યા મગરે સા. પછી પડવે પ્રગટ્યામાં પડવે સા સા રે પ્રગટ્યા ગરે સા. અને મામા જોજો મિત્રો, મા નિધ મા નિધ. પછી ઓમ ઓમ રે રે જયો રે રે જયો રે રે મા રે જગદંબે ગરે સા સા. તો આ રીતે આ શરૂઆતનું મુખડું છે મિત્રો. અને અંતરા હું તમને વગાડી બતાવું છું. તે પહેલાં દર્શક મિત્રો, આપને વિનંતી છે કે અમારા ઓનલાઈન સ્પેશિયલ ક્લાસો ચાલુ થઈ ગયા છે, ચાલી રહ્યા છે. આપ ખરેખર પદ્ધતિસર થિયરી, આ રાગો કેવી રીતે ગાવાના છે અને આ નોટેશનો કેવી રીતે થાય છે તેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મિત્રો અમારો નાનો ત્રણ મહિનાનો કોર્સ અમે ચાલુ કર્યો છે ઓનલાઈન ઉપર. ઘણા બધા જોડાયા છે ગુજરાતના અનેક જિલ્લાઓ, ગામડાથી, અને અમને ગર્વ છે કે લંડનથી અને અમેરિકાથી પણ જોઈન થયા છે અમારા ક્લાસમાં. તો આપને વિનંતી કરું છું કે આપ ઈચ્છતા હો જોઈન થવા માટે તો જે સંપર્ક ઉપર નંબર આપ્યો છે ત્યાંથી માહિતી મેળવી લેજો મિત્રો. તો દેખો દર્શક મિત્રો, આગળ એક અંતરો હું બતાવું છું મિત્રો, અને આ રીતે દરેક અંતરો અંતરા ગાવાના છે મિત્રો, બરાબર છે? આરતી લાંબી છે ને આ રીતે તમારે ગાવાની છે. તો જો પહેલાં લખ્યું છે મૈયા દ્વિતીયા બેવ સ્વરૂપ. તો જા હવે મૈયા લખ્યું જો, મૈયા સાસા દ્વિતીયા રે રે સાની બેઉ રે સા સ્વરૂપ ની રે સા. પછી જમ્પ આવશે મિત્રો. શિવ પપ શક્તિ મગ જાણો રે સા રે. હવે બીજી વાર પાછું આપણે ગાવાનું છે મૈયા શિવ શક્તિ જાણું. તો જો મૈયા શિવ શક્તિ પ પ પ પ પ મ ગ તો જો મૈયા શિવ શક્તિ જાણું, જાણુમાં રે સરે જાણું. હવે પછી બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મ બ્રહ્મા રે રે ગ ગણપતિ મમ મમ ગાયે ગ રે સા. અને આ લીટી બે વાર ગાવાની છે મિત્રો. બ્રહ્મા ગણપતિ ગાયે અને પછી હર ગાયે હરમાં હર ગા સા સા રે ગ હર ગાયે સા સા રે ગ હર હર મા નિધ ઓમ જયો જયો મા જગદંબે. અને ઓમ જયો જયો મા જગદંબે આગળ મેં આપી છે લીટી, એ રીતે ગાવાની છે મિત્રો. તો આ રીતે આખી આરતી આપણે ગાવાની છે મિત્રો. આ નોટેશન આવડી જાય મિત્રો તો તમને આમાં ખૂબ જ આરતીઓ આપણી ગવાય છે. દરેક દેવી દેવતા ભગવંતોની આરતી આ નોટેશન ઉપર ગવાઈ રહી છે. ખૂબ જ ફેમસ નોટેશન છે, ફિલ્મ ફિલ્મ નોટેશન છે મિત્રો આમ તો આ. અને એમાં આ શબ્દો ડબ કર્યા છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આગળ કંઈક બીજું આપની ફરમાઈશનું લઈને આવીશ, ત્યાં સુધી વિરમું છું. ચાલો નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.